Valsad જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. Valsad, ધરમપુર, વાપી સહિતના જે વિસ્તારો છે ત્યાં અનેક ઠેકાણે વહેલી સવારે વાતાવરણ પલટાયું છે અને માવઠું વરસ્યું છે. Valsad શહેરમાં વહેલી સવારે આકાશમાં ગાઢ ધુમ્મસ છવાયેલો જોવા મળ્યો. ત્યારબાદ તિથલ રોડ, કોલેજ કેમ્પસ સહિતના વિસ્તારોમાં વરસાદી છાંટા પડ્યા. આ તરફ વાપી શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદી ઝાપટા પડ્યા, તો ધરમપુર પંથકના ગામોમાં પણ વરસાદી ઝાપટા પડ્યા. તો કમોસમી વરસાદ આજે જોવા મળી રહ્યો છે. વાપી શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં માવઠું થયું છે. ખાસ કરીને Valsad, ધરમપુર અને વાપી કે જ્યાં આજે કમોસમી વરસાદની શરૂઆત થઈ છે. સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો. કાળા ડિબાંગ વાદળો છવાયા અને ત્યારબાદ વાતાવરણ પલટાયું. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા બ્રિજેશ શાહ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. બ્રિજેશ, કયા કયા વિસ્તારમાં કમોસમી વરસાદ?
જી, Valsad જિલ્લાની અંદર વાત કરીએ તો Valsad તાલુકામાં, વાપીમાં અને ધરમપુરમાં ખૂબ જ હળવો વરસાદ પડ્યો છે. પરંતુ સૌથી મહત્વની બાબત, વહેલી સવારે એકદમ ધુમ્મસિયું વાતાવરણ થયું હતું અને ત્યારબાદ ખૂબ હળવો વરસાદ અલગ અલગ વિસ્તારમાં પડ્યો હતો. આ વરસાદ જો વધુ પડે તો ખેડૂતોને ચોક્કસપણે, જે કેરીનો પાક લેતા ખેડૂતો છે તેઓને નુકસાનનો ડર સતાવી રહ્યો હતો. પરંતુ ખૂબ જ હળવો વરસાદ પડ્યા બાદ વરસાદ અટકી ચૂક્યો છે અને હાલ એક ફાયદો ચોક્કસ એ છે કે ગરમીનો પારો ચોક્કસ ગગડી ગયો છે. જી.
આભાર બ્રિજેશ, જોડાઈ તમામ જાણકારી આપવા માટે.